બા ઓય બા બા પતંગ લઈ આવો કે? ઓય બા બા
બા.
લે પતંગ લઈ આલો કે?
લે ઊંઘ બગાડી.
પતંગ લઈ આલો, પતંગ ઉતરીને આવી છે.
ઉતર છોકરો પડી ગયો લેબડા ઉપર તો પડ્યા.
ના લેબડા પર હું તો ભો ભો પસાર લાવી.
પણ પતંગ હવે હોતું રહી છે.
ના ના અત્યારે જાવું છે લેવા. હાડો
ઊંઘ બગાડી બધી વેરી.
અત્યારે જાવું છે લેવા.
ચો જા.
મેવહણ મળે છે કે?
પતંગ હવે લેવાઈ જાય ને.
ના મેવહણ જવું પડશે.
અલે ખોટા 50 રૂપિયા બગાડે તું.
ના ના હાડો આપણે કઈ આવતા.
એટલે હાનો રખવા કરો છો?
બગાડે નતું શું?
આ માર બા પતંગ ને લઈ આવતા.
અરે મારો છોકરો પતંગ હોય છે હવે.
એટલે તાર હવે ઉતરીને પતંગ તો લઈ આલો પડે કે ના લઈ આલો પડે?
પણ ચાઇના દોરી નાખી ઓકળી બોકળી કાપી નાખી મારા ભાઈ.
હવે ચાઇના જ બંધ થઈ ગઈ છે.
અરે આ વળી ચોથો વળી વસમાં આવી ગયો આયો.
તો તાર આ તમને કહું, હવે આ છોકરાને તારે આ ઉતરે ના તારે પતંગ ના લઈ આલો, તાર તમે લઈ આલો. હું
આ આવી ગયો વસમાં આવ્યો.
હાડો મેવહણ જાવું લેવા.
હેડ તે પૈસા એવું છે.
મેળો હોય જબર મળે પતંગ. ઉવે હેડો, તાર છોકરાને ઉતરેન વગર ચાલતું છે પતંગ વગર?
અને
પતંગ લઈ આલા લે હો ટોપ તને પતંગ તો ફોટું લઈ આલો પડે તારો.
બંધ કરી દે.
પતંગના લોસા મરણા છે ને મારે.
અરે લઈ આલો મેળો હોય ટોપ પડે છે.
हम एंट्री थोड़ी लेट लेते हैं, पर जहां भी लेते हैं फाड़ू लेते हैं।
चल अपना बजा।
અરે પંપ છે આ આપણા ભરતભાઈનો પંપ.
અરે આ ભરતભાઈ ના
આ ભરતભાઈનો પંપ લેવો મેળો હોય.
એ
હા ઉતરવું પડે. આ ભરતભાઈનો પંપ આવ્યો ભાઈ.
ઓએ
આ પેલા મેળો ભરતભાઈનો પંપ રહી.
ઓએ લ્યા,
હા હા. શું છે કિલ્લાનું? કિલ્લાના 90 રૂપિયા તો 5 કિલો કેટલા પૈસા થાય?
આપણે હોનો કરાવવો પડે ચાલશે.
તો ભાઈ હોનો કર ને, હોને પતંગ લેવા જવું છે. પતંગ લાવવું છે ને?
ફોન કરાવો પડો.
હા, હોનો કર ભાઈ. શું એટલે પતંગ એટલે છોકરો ભણવા નહીં જતો.
ચમ આટલી બધી ઉતાવળ છે? હવે પણ પતંગ લાવવા ગેસ ને ખાઈ રહ્યો પતજો.
આ નોકરી ભાઈ કિલો
બીજા પૈસા કાકા છે કે પણ ફોન પે કર.
એનો ફોન ઉપર કરા આવ્યો ભાઈ. તું શું વાપરે ફોન ઉપર? કઈ આઈડિયા વાપરે? તું શું વાપરે છે? લોસો મારાનો હું કોઈ વાપરતો નથી.
કેમ? એટલે આ રહ્યું કે બોર્ડ તમે ફોન પે કરી નાખો.
કેટલો ભરે જોવા જજે.
હે જોઈ લ્યો.
ભરતન પંપી ડખો નહીં થતો, ના થાય.
ના થાય.
અને માણસો રેડી રાખી રાખે માણસો હારા ખખડે છે લ્યા, ખખડે કેમ ફોનો આવ્યો?
હા, કકડે નહીં આવે, હવા આવે.
અલે અરે અરે થઈ ગયો
થઈ રહ્યો તો હવા આવે.
હે?
હા, વળી ફોન પે કરો પર ફટાફટ હેડ તમે.
થઈ ગયા,
થઈ ગયા લે, કેટલા કર કર કરશો?
અરે આ દૂધી ભાઈ આયા
થઈ ગયા.
થઈ ગયા.
આવી ગયા
વિડિયો ચાલુ નહીં કર્યો?
ભાઈ. ચાલુ કર રિક્ષા.
હા, કરો.
હા, અરે આ ચડે સંડાસ નહીં રાખવાનું તો રૂપિયા પતંગ લઈ આવ્યો પાછો ને માર્યો.
ના મારતો
આયા તારે
રૂપિયાનો ને હવે તો પોસવાનું લેવાનું છે.
પોસ વાળું લેવાનું.
એ આ કાગળ હા ભાઈ, આ પતંગ આયા,
આ પતંગ આયા. પતંગ હારા હારા
અલ્યા પતંગ તો મોટા મોટા છે ભાઈ.
લેવાના હતા.
જે લેવા છે તારે?
હું તો લેવાનો છે, પેલા પડે.
હા હા હા, તારા છે મોટો છે.
આવડો તું ના સડાય કે નાનો છે? તું નાનો છે, ના સડાય.
હા છે. શું તો પતંગનું પતંગ? હા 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 હા, તો ટકા
આ તું નાનો પડી ના સડાય ગઈ.
ના ના, અરે આપણે આપણે લેવો છે.
જોડો છે.
આવડા
શું છે અનુભાઈ? તારી રૂપિયા
ઉવે
રૂપિયા હાલો હાલો.
હાલો કીધા.
15 રૂપિયા નહીં આવે?
હા,
પણ 15 જ બરોબર છે. આ શું કહેવાય? કોરી કહેવાય, કોરી.
ઉવે ઉવે
15 નહીં મેળાવે. હા, તો એક ફીટકી આલો. હારી હાલતો, ચાઇના ના હાલતા.
બોસ વાળી ફિરકી.
પોસ વાળી આલો ને. 880 1000 રૂપિયાનું કોમ છોકરા.
વાહ, માર તો બધી મજા આવશે મારે.
અને તમે પેલું ફોન ઉપર વાપરો છો તો પૈસા ફોન ઉપર પડ્યા છે. લાવ હું ફોન ઉપર લે પકડ. આ તમારે નોકરી પેલો શું કે છે નંબર ફોન ઉપર વાપરો છો? આઠું જ નોકરી હો.
મારો ફટાફટ લઈ લો, બીજી ભરતી આવી, બીજા પતંગ વાળા લાવવાના છે મારે હોય લેવા.
આ તરફ 2 મિનિટ.
ફટાફટ કરો.
લઈ જા. તારું કામ થઈ ગયું.
કેટલાનો છે?
તમારા ફોનમાં નાખો તમે નંબર આજે અમને નાખો.
કયો નંબર છે?
81 વાળો.
નાશો.
81.
881 છે પાછળ.
881. સારું હો, વિશ્વાસ રાખજો. જાઓ ને તમે. તું પાછો કોઈ હમો સડાવજે. તાબા કોણ ના છે? તો કેરી ભાઈ જાય છે ઘણા ને ભાઈ જી.
કશું નહીં દાડો મો ના ભાગો.
અરે તું તો નતો નતો રે વસમાં કે પાણું જપાય ના.